જો મિત્રો, આ તુવેરો છે.
નોટો લેવા મંડી પર આ તો.
તમારા બાજુ આવી તુવેરો થાય કે નહીં, કોમેન્ટમાં લખજો.
મોર જોવા મળ્યા.
આ કયું ગામ હો?
અખ્યા.
જો મોર જેવો ફરો. એ એ હે દોડ્યો દોડ્યો. આપણા મોર તો જતો રહેશે. પેલો જાય જો.
ચલો, ઉતારવો. મોરના પીપી આવો આવો.
જો તલાઈની પાળ આગળ કેવું મસ્ત વાતાવરણ.
આ બધું અંદર આવશે ખરા? તમે બોલો.
ઉપર વિમાન જાય, ધડાધડ અવાજ આવો.
હેલિકોપ્ટર છે લે, વિમાન નહીં.
હા, હેલિકોપ્ટરનો જ અવાજ આવ્યો હતો.
આર્યો વિમાનો લે, આર્યો જો, આમ જતો રહ્યો.
એ રહ્યું, એ જાય જો. તમે જુઓ મેં વિમાન નહીં જો, કેટલી બધી ફેણ જેવું જો પડી જઈએ તો મળીએ નહીં મેં. જો જમીન છે યાર નહીં.
હમ મોર જો, મોર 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 મોર.
એ મોર આવ્યો જો પાછો આગળ એ રહ્યો જ છે બીજો. અહીંથી જેવો રસ્તો જો આગળ મંદિર મહાદેવનું હોય ને રે.
ના, હનુમાન દાદાનું.
હમ
બજરંગ.
કોઈ ના હોય તો હનુમાન દાદાનું મંદિર હોય. જો
બધું કામ કરી કરીને કપાતું છે.
તલાઈની પાળે મંદિર નહીં હનુમાન દાદાનું.
એ હોય.
ઉપર પોણી આજુબાજુ અને મંદિર જો યાદ નહીં આવતું. જો આ વડલો છે એવડો મોટો.
નહીં, અહીં જોજે વિડીયો મારો તને બોલશે બધું ગામમાં તો ભાઈ.
જો આ ચબૂતરો છે એવડો મોટો.
લાગે કે બેન તારે દેખાણું જ નહીં ને.
આવું બહુ જોવા મળે અમારે વિઠલાપુર જેવું છે. દેખો એ પોદરા કેવડા બરા હે.
અલા બહુ
ગામડે કા પોદરા થાય. શાળા જો.
ગાય અંદર એક જ બેઠી ખાલી.
હમ.
એટલા વર્ષોથી ત્યાં
આમાં નાખે તું હોય રેવા આવતો રહેજે પાવ પાણી.
ના.
જો કેટલી બધી ધૂળ ઉડે જો. પેલા બાઈક વાળા ને.
લાગે હાથે ઉપર નવું નવું
ચલો જો.
આવું હા, પણ ધોઈ નાખી ના પડે કે એના ઉપર કઈ પગ નહીં મૂકે, થોડું ઘસાઈ જાય એવું કઈ ના હાચવાનું પલાટ.
હિલ રહી. હા હા, આવું ભરી વાલે.
દાળિયા દાળિયા કાલા ઉતારીને આયા.
લેવાના જ હોય ને.
બોલતા આવે એ.
કેવું મસ્ત દેખાયો. અલી આમ જમીન તો જો.
જબર જબરજસ્ત છે નહીં?
કેવું મસ્ત લાગે. હા.
આખો ઝંડો બન્યો છે આપણો ઇન્ડિયાનો.
હોવ, દેખો આમ જો સૂર્ય જેવો દેખાય.
બધા અમે આમ લેતી જા બધું આમ.
આપણે જલ્દી આવ્યું આ બાજુ, આ બાજુ.
જો બધું. હા હા હા, અમે ગયા તા જો અહીંયા
સાત સાત અહીંયા કૈલાસ પર્વતની જેવી મોજ.
કુનુ બલાની ને બધે ગયા તા.
પોરબંદર, પોરબંદર આવું દેખાય.
આમ આમ કર, આ બધું આ બધું.
મજા આવે છે.
રે આગે મેં સરકો
બંધ થઈ જવું પડે. એ
રે.
આજે દાદા
બંધ કરી દઉં. અરે, ગીત કેમ બંધ કરો યાર? તમે કઈ ખબર પડે નહીં, લાવો ને યાર.
સૂર્યનો જોવું. ઝૂમ કર, ઝૂમ કર.
બહુ આગું છે.
આવશે.
આવશે આવશે ઉપર. એ પેલા ઘર પાછળ જશે.
હવે નહીં આવો હો, જોજો તા જોજો.
આવશે આવશે કદાચ. આ રહીને પાછળ તો એક બિલ્ડિંગ આવી, ચંપાબા હોલ.
ચંપાબાનો હોલ.
મિત્રો, આખી અમારા શહેરમાં મસ્ત મસ્ત લાઇટોથી ઝગમગ થઈ રહ્યું છે, તો એનો પણ ક્લિપ લીધી છે અને તમને બતાવી છે. તો અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
આવ્યો નહીં આવ્યો.